Surat crime branch દ્વારા સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, જે એક સુરતનો એક નોટરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની અ, ગ- ગુન- સંગઠિત ગુનાહિત ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, એક્સટોર્શન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુજસીટોક જેવા બે કેસોમાં પકડાઈ ચૂકે છે. એ ગેંગનામાં અ, સજ્જુ કોઠારી સાથે અ, અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયેલા હતા, જેમાં સજ- અ, મોહમ્મદ સાજિદ અ, અ, ઉર્ફે સાજુ ગુલામ કોઠ- કોઠારી, મોહમ્મદ સમીર ઉર્ફે સ- સમીર સલીમ શેખ, અલ્લાહ રખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી. આ ચારેય ઉપર ગુજસીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનમાં ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું. બે હજાર બાવીસથી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો. બે હજાર બાવીસમાં જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો, ત્યારબાદ અલ્લાહ રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા. અ, અલ્લાહ રખાને બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર અ, સુરત શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. અ, ગુલામ મોહમ્મદ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છ થી સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો. અહીંથી અ, દુબઈ, અ, દુબઈ ઉપરાંત અ, દિલ્હી, દિલ્હીથી ઈરાન, કુમ, પછી ત્યાંથી અ, આફ્રિકાના મડગાસ્કર, દુબઈ, ઝ્યુરિક, સ્વિટ્ઝરલેન્ડ, યુએસએ, કેનેડા, આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એમનો એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે કા- આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુ- અ, મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે. એ અરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે. આણે સજ્જુ સાથે એક્સટોર્શનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. એમાં ગુજસીટોકના કેસમાં વોન્ટેડ હતો. આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સટોર્શનના કેસમાં પણ એ બે હજાર બાવીસથી જ વોન્ટેડ હતો. અગાઉ પણ એ એક્સટોર્શનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી, પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવે, આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે.